જુનાગઢ પોલીસે હિંમતનગરના ટાવર રોડ પર આવેલી R.K આંગડીયા પેઢીમાં દરોડો પાડ્યો છે. આ દરોડામાં દારૂની હેરાફેરી સાથે સંકળાયેલા રૂપિયા 50 લાખ જપ્ત કરવામાં આવ્યા છે. જૂનાગઢના ટોપ 25 લિસ્ટેડ બુટલેગરમાં સામેલ ધીરેન ઉર્ફે ડીકે શેઠ અમૃતલાલ કારિયા સામે તપાસ ચાલી રહી છે. તે હરિયાણા, રાજસ્થાન અને પંજાબમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતો હતો. આ માટે તેણે ખોટા દસ્તાવેજો સાથે સંગઠિત ગુનાખોરી આચરતી ટોળકી બનાવી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે હિંમતનગરની R.K આંગડિયા પેઢીના સંચાલક દ્વારા હિરેન કારિયાના નાણાકીય વ્યવહારોની નોંધ કેશબુક એપ્લિકેશનમાં રાખવામાં આવતી હતી. 1 એપ્રિલથી 25 એપ્રિલ 2025 સુધી કુલ રૂપિયા 92,10,150નું ટ્રાન્ઝેક્શન નોંધાયું હતું. ધીરેનના પુત્ર પરમ કારિયાએ એપ્રિલ માસમાં 9 વખત નાણાકીય વ્યવહારો કર્યા હતા. આંગડિયા પેઢીના સીસીટીવી ફૂટેજમાં તે રકમની ઉપાડ અને જમા કરાવવા આવતો જોવા મળ્યો હતો. જુનાગઢ પોલીસે ધીરેન કારિયા સહિત 8 આરોપીઓ વિરુદ્ધ જીસીટીઓસી એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. ઇન્દ્રધનુષ્ય કોમ્પ્લેક્સમાં આવેલી આંગડિયા પેઢીમાં નાયબ પોલીસ અધિક્ષક હિતેશ ધાંધલિયા અને એલસીબીની ટીમે તપાસ કરી હતી. આ અંગે જુનાગઢ ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ વાતચીતમાં જણાવ્યું હતું કે ધીરેન કારિયા જે દારૂની હેરાફેરી મોટા પાયે કરે છે અને જે ફરાર છે, ત્યારે તેની સામે ગુજસીટોક મુજબ ગુનો નોંધાયો છે. ત્યારે તેની તપાસમાં દારૂની હેરાફેરી માટેના રોકડ R.K આંગડિયા પેઢીમાં હોવાનું સામે આવતા પેઢીમાં આવી રોકડ રૂપિયા 50 લાખ કબજે લીધી છે. બીજી તરફ R.K આંગડિયા પેઢીના પંકજ પટેલ અને ગૌતમ પટેલને જુનાગઢ હાજર રહેવા નોટિસ આપી છે. પોલીસે રોકડ સાથે એક મોબાઈલ પણ કબજે લીધો છે, જેને લઈને મોબાઈલની તપાસ થયા બાદ મોટા વ્યવહારો કરતા લોકોના નામ સામે આવી શકે છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.